વડોદરા શહેર અને જિલ્લામાં છેલ્લા 2થી 3 વર્ષથી બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે અને જેનો રૂટ વડોદરાથી મુંબઈ તરફનો છે, જેમાં વિશ્વામિત્રી નદીની નજીકથી બુલેટ ટ્રેનના પિલર જતા હોય છે. જે કામ અંતર્ગત એલએન્ડટી કામદારો દ્વારા નદીના 12થી વધુ સ્થળોએ, જેમ કે અકોટા સ્મશાન પાસે, મકરપુરા રેલવે સ્ટેશન પાછળથી વીરપુર, ઇટોલા ગામ સુધી 12 સ્થળો પર નદી પર પુરાણ કરી માટી નાખી નદીમાં અવરોધ ઊભો કરવામાં આવ્યો છે, જેના પરથી ભારદારી વાહન અવરજવર કરી નદીમાં રસ્તો બનાવી દેવામાં આવ્યો છે, જેનાથી નદીમાં પાણી જવાનો રસ્તો ખોરવાયો છે, અવરોધ ઊભો થયો છે. જેના કારણે જે પાણી આજવા સરોવર કે ઉપરવાસમાં વરસાદ વધુ પડતા વિશ્વામિત્રી નદીના માધ્યમથી વડોદરા શહેરમાં પ્રવેશી આગળ દરિયા બાજુ જવાના બદલે વડોદરામાં પ્રસરાય છે, જેના લીધે ગત વર્ષે શહેરમાં પૂર આવ્યું હતું અને જેના લીધે કરોડો રૂપિયાનું નુકસાન થયેલું હતું. વિશ્વામિત્રીમાં સફાઈના નામ પર ઢોંગ કરી વડોદરા શહેરને ફરી ડૂબાડવાનું એક મોટું કાવતરું, જેના સબૂત સાથે આજે કલેક્ટરને સામાજિક કાર્યકર સેજલ વ્યાસ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
આ એ વિશ્વામિત્રી છે જે સફાઈ કરવા માટે કરોડો અબજો રૂપિયા તમારા અને મારા સરકાર વાપરી રહી છે, ગવર્મેન્ટ વાપરી રહી છે, પરંતુ એમને આ નહીં દેખાય દબાણ, આ પાણીનો ફ્લો જે દબાણને લીધે છે એ નહીં દેખાય. આજે વિશ્વામિત્રી વાત કરે છે 40-50 ફૂટ એ કરવાની, 10-15 ફૂટની પહોળી થઈ ગઈ છે. તમામ જગ્યા પર દબાણ થઈ ગયા છે. દબાણ પણ તમે જુઓ, ઉપરની માટી નીચે ઢસડી દેવામાં આવી છે અને વિશ્વામિત્રીને પહોળી કરવાને બદલે વિશ્વામિત્રી પર જબરજસ્તી દબાણ કરવામાં આવ્યું. અને આ ફક્ત ને ફક્ત વડોદરા શહેરના જનતાને આંખ ઉપર પટ્ટી બાંધવા માટે જે રીતનું કાર્ય, જે રીતે પેપરમાં તમે પ્રસિદ્ધિ જુઓ છો, જે રીતે એ લોકો સોશિયલ મીડિયા પર મૂકે છે, જે રીતે આખું તંત્ર, સત્તાધારી પાર્ટી પક્ષ પણ જે મૂકે છે, એમને આ દબાણ નહીં દેખાય કે વિશ્વામિત્રી નદી પર આવા 9થી 10 દબાણો છે, જેના કારણે ગઈ વખતે શહેરમાં પૂર આવ્યું હતું. કારણ કે 9 ઇંચ વરસાદમાં પહેલા પણ વડોદરામાં 18થી 20 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે, પણ આવું પૂર નહોતું જે ગઈ વખતે 9 ઇંચમાં આવ્યું હતું. અને રીઝન પણ સાફ જ છે, તમે જુઓ છો કે આ રીતનું બુલેટ ટ્રેનનું જે કામ ચાલુ છે અને બુલેટ ટ્રેનને લીધે કંઈક ને કંઈક એમનો સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે દબાણ કરવામાં આવ્યું છે. આ કોની પરમિશન મળી છે અને આની અંદર કયા કયા નેતાઓનો ભ્રષ્ટાચાર છે એ અમે જે સુધી ક્લિયર નહીં થાય તે સુધી આ ભ્રષ્ટ લોકોને અમે પણ નહીં છોડીએ અને આ અધિકારીઓને પણ હવે અમે નહીં છોડીએ. વિશ્વામિત્રીની સફાઈ થઈ રહી છે, વિશ્વામિત્રીને ઊંડી કરવામાં આવી રહી છે કે વિશ્વામિત્રી પર દબાણ થઈ રહ્યું? ગઈ વખતે પણ અમે આ જગ્યા પર ચોમાસાની અંદર પૂરની અંદર અમે કિચડમાં આ જગ્યા બતાવી હતી કે જે દબાણ છે. આ તમે જુઓ, આ વિશ્વામિત્રી નદી આખી અહીંયાથી પહોળી છે, 40 ફૂટ પહોળી હતી, 80 ફૂટ પહોળી હતી, એને 40 ફૂટ દબાણ કરી દીધું છે. 20 ફૂટ, 15 ફૂટ જેટલી જગ્યા રાખી છે અને આ દબાણ કોર્પોરેશન અને ગવર્મેન્ટના મંજૂરીથી થયું છે. અને ગઈ વખતે પણ આ જ પરિસ્થિતિ હતું, 9 જગ્યા પર આવી રીતે દબાણ કરી દેવામાં હતું, જેના કારણે વડોદરા શહેરમાં પૂર આવ્યું હતું. આજને પણ અમે એ જ પરિસ્થિતિ તમને રૂબરૂ આંખો દેખી બતાવીએ છીએ કે અત્યારે આખું વિશ્વામિત્રીને ઊંડી કરવાનું જે છે એ ષડયંત્ર છે, નાટક છે, પૈસા કમાવાનો જરિયો છે, કૌભાંડ છે. જો એમને ખરેખરમાં વિશ્વામિત્રી સાફ કર્યું હોત, ઊંડી કરવી હોત ને વડોદરા શહેરમાં પૂર ના આવે એવી કર્યું હોત, તો આને ચોખ્ખી કરત, આને ઊંડું કરત ને આને જે અવરોધ છે નદીનો, આના કોની પરમિશનથી અવરોધ બાંધવામાં આવે છે? કયા કલેક્ટરે આની પરમિશન આપી છે? કયા ઓથોરિટીએ આની પરમિશન આપી છે? કયા શાખાએ, જંગલ શાખાએ આપી છે? કોઈ આપી છે આની પરમિશન કે તમે નદી પર દબાણ કરી શકો છો, તમે નદી પર માટી નાખીને એને બંધ કરી શકો છો, તમે નદીને જે જીવાદોરી છે, જેના કારણે વડોદરા શહેરમાં ગઈ વખતે પૂર આવ્યું, લાખો કરોડો લોકોના ઘરમાં પાણી આવ્યું, કરોડોનું નુકસાન થયું, તમામ લોકો હેરાન થયા, આખું શહેર શરમસાર થયું, ડૂબી ગયું, એ આ જ દબાણોને કારણે. પરંતુ હજુ સુધી તંત્રની આંખો ખુલી નથી અને આપણને આંખે બીજા ચશ્મા પહેરવામાં આવે છે, બીજી પટ્ટી પહેરવામાં આવે છે, જેના કારણે શહેરના લોકો આ વખતે પણ કદાચ પૂરના ઝપટમાં આવે તો નવાઈ નહીં. વિશ્વામિત્રી પરના જે નદીઓના બુલેટ ટ્રેનના જે દબાણો છે એ તાત્કાલિક ધોરણે બંધ નહીં થાય તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જઈશું. આ બુલેટ ટ્રેનનું કામ એમને જે રીતે કરવું એ કરે, નદીને ના છંછેડે, નદી પર દબાણ ના કરે. જો આ કર્યું છે તો જે પણ પરમિશન આપીએ છીએ અધિકારીને પણ અમે નહીં છોડીએ. ના, જે ભ્રષ્ટ લોકો છે, જે મંજૂરી આપી છે, જે આંખ આડા કાન કરે છે, એ પણ લાલચુ અને લુચ્ચા જે સત્તાધીશ છે એમને પણ અમે નહીં છોડીએ. આના જે કોન્ટ્રાક્ટ પાસ કરવાવાળા નેતાઓ છે ને એમને પણ અમે નહીં છોડીએ, કારણ કે અમારું શહેર ડૂબ્યું હતું, લાખો લોકો ઘર વિહોણા થયા હતા, કરોડો અબજો રૂપિયાનું લોકોનું નુકસાન થયું છે. એ તમારી આ બે પૈસાના ઇન્કમ માટે જે તમે કરી રહ્યા છો જેના કારણે થયું છે. તો આ વિશ્વામિત્રી નદી પર જે 9થી 10 દબાણો છે એ બંધ નહીં થાય, એ તાત્કાલિક ધોરણ નહીં હટે, બુલેટ ટ્રેન કરતી હોય કે સુપ્રીમ કોર્ટ કરતી હોય કે ગવર્મેન્ટ કરતી હોય કે કેન્દ્ર સરકાર કરતી હોય, અમારે એનાથી કોઈ લેવા દેવા નહીં. નદી પરના દબાણ કોને પૂછીને કર્યા એ ના થવા જોઈએ અને એ હટે નહીં ત્યાં સુધી અમે લોકો પણ હવે ચૂપ નહીં બેસીએ.